દાંડિયા પુલની કામગીરી આમ સિત્તેર ટકા સુધી પહોંચી ગયેલી છે પણ જ્યાં રેલવેના પાટા નીકળતા હોય તો તેની મંજૂરી લઈને આપણે આગળનું કામ થોડુંક વધારવાનું થતું હોય છે ચાર છ મહિના પહેલાં પણ આ પુલની અંદર એક બ્લોક છે થોડો આડો પડી ગયો તો એને આપણે સીધો કર્યો અને બે મહિના પહેલાં જ પણ મેં એની વિઝિટ કરેલી હતી રેલવેના પ્રશ્નને હિસાબે આ થોડુંક કામ ધીમું ચાલે છે એટલે રેલવેમાં મંજૂરી લઈ અને જે બે બ્લોક બાકી છે કરવાના પુલના એ પુલનું તાત્કાલિક ધોરણે રેલવે મંજૂરી આપે તો ઝડપથી કામ ચાલુ થઈ જશે મંજૂરી માટે તો પત્ર વ્યવહાર પણ કરી દીધો છે ભલામણ પણ કરાવેલી છે મંજૂરીનો પ્રશ્ન ક્યાં છે એ તપાસ કરી અને ઝડપથી આ કામ થાય કેમકે ત્યાંથી નીકળવા માટે પણ પબ્લિકને ઘણી બધી અસુવિધા થતી હોય છે તાત્કાલિક કામ થાય એના માટે થઈને સતત અમે પ્રયત્ન પણ કરીએ છીએ અને સતત કોઈને પણ એવું ન થવું જોઈએ કે આ કાર્યક્રમ છે ભૂલનો કે હજી કેમ આટલો બધો ધીમો છે કેમકે આપણે એને સમય જાય તો એ સમયથી થોડોક વિશેષ સમય એની પાસેથી થોડી પાંચ છવ્વીસ સુધીની અંદર કામ પૂરું થાય એના માટેના પ્રયત્નો ચાલુ છે કેમકે રેલવેના પાટા ત્યાંથી નીકળતા હોય તો રેલવેની પણ મંજૂરી લેવાની થતી હોય છે આપણે એટલે રેલવેની મંજૂરી પછીથી આ કામ આપણે આગળ કરી શકતા હોય કોર્પોરેશનની હદની અંદર જે કામ કરવાનું થતું હોય એ કામ તો ઝડપથી પતી ગયું છે પણ રેલવેનું જે કામ મંજૂરી લેવાનું છે એમાં થોડીક નીતિ ઢીલી લાગે છે એટલા માટે થઈને એની મંજૂરી ઝડપથી આપણને મળી જાય ને ઝડપથી પુલ પૂરો થાય આ સતત પ્રયત્નો ચાલુ છે